ભારત વિકાસ પરિષદ પાલનપુર દ્વારા સ્વર્ગીય સુધાબેન ઉમાકાંત પંડ્યા તબીબી સાધન સહાય કેન્દ્ર શરૂ કરાયું છે. જરૂરિયાતમંદ દર્દીઓ તબીબી સાધનોનો ઘર સુધી લઈ જઈ તેનો ઉપયોગ કરી શકશે. પાલનપુર શહેરના કીર્તિ સ્તંભ પાસે ભારત વિકાસ પરિષદ પાલનપુર દ્વારા સ્વ સુધાબેન ઉમાકાંત પંડ્યા તબીબી સાધન સહાય કેન્દ્ર આજે ખુલ્લું મુકાયું હતું. આ કેન્દ્ર થકી જરૂરિયાતમંદ દર્દીઓને ઘરે બેઠા સારવાર મળી રહે તે માટેના તબીબી સાધનો પૂરા પાડવામાં આવશે, જેમાં સાતસોથી સિત્તેર હજાર રૂપિયાના તબીબી સાધનો ટોકન દરે આપવામાં આવશે. Pulse oximeter, B P instrument, back rest bed સહિતના સાધનો આપવામાં આવશે. તબીબી સાધન સહાય કેન્દ્રના શુભારંભ પ્રસંગે ભારત વિકાસ પરિષદના રાષ્ટ્રીય મહામંત્રી Durgadatt Sharma, regional joint general secretary Dineshbhai Vora સહિત હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ પાલનપુર શાખા જે સંચાલિત આ સુધાબેન ઉમાકાંત પંડ્યા તબીબી સાધન સહાય કેન્દ્ર છે, જેમાં જરૂરિયાતમંદ દર્દી જેને ઘરે સારવાર પૂરી પાડવાની છે તેને એક નજીવા પાંચ રૂપિયાને દસ રૂપિયાના દરથી આ તમામ આટલા સાધનો, જે સાતસો રૂપિયાથી માંડી અને સિત્તેર હજાર રૂપિયા સુધીના સાધનોની સુવિધા પ્રાપ્ત થાય તે હેતુથી અમે આ પ્રોજેક્ટ ચાલુ કરેલો છે. આમાં એક સાધારણ પલ્સ ઓક્સિમીટરથી માંડી બીપી મશીન, જેનાથી સતત બીપી મોનિટર કરી શકાય તેનાથી માંડી અને ઊંચા નીચા થઈ શકે તેવા બેડ્સ, ઉપરાંત નેબ્યુલાઇઝર, ઉપરાંત સીપેપ મશીન અને બેકરેસ્ટ, સાઈડ રેલિંગ અને વ્હીલચેર, ઉપરાંત વોકર, આઈવી સ્ટેન્ડ અને એવા કહી શકાય એવા ટોટલ અઢાર જાતના સાધનો અમે આપવાના છીએ.